આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ બોટાદથી અશોકભાઈ જાદવનો વીડિયો છે. એમણે જે વાત કરી કે આપણે કાળીનાથમાં નથી કરવું, એટલે મેં પૂછ્યું કાળીનાથ એટલે ધોળીનાથ કઈ એમ, તો આની થોડીક ચર્ચા થઈ છે. એટલે મને એવું લાગ્યું કે જે કાળીનાથ છે એ કાળી મજૂરી કરે એ કાળીનાથ, અને જે પરસેવો પાડ્યા વિના ખાય એ ધોળીનાથ, એવું આમ લાગે ખરેખર. તો આ આખો વીડિયો સાંભળો અને આને ખૂબ શેર કરો. આપણે આપણી ચેનલમાંથી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, એ સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ જાય તો વીડિયો ડિલીટ કરીએ, પણ એ પણ એક શરતે કે 5000 રૂપિયા કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં ભરે અને એની પાવતી રજૂ કરે તો જ આપણે વીડિયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. અને આ કડક શરત રાખવાનું કારણ પણ એ છે કે યુટ્યુબમાં વારંવાર વીડિયો ડિલીટ થવાથી આ યુટ્યુબ ચેનલવાળાની શરતો મુજબ આ ચેનલને એ રદ પણ કરી શકે, એટલે કે બંધ પણ કરી શકે. તો આજે 25,000 કરતાં વધારે સબસ્ક્રાઈબર હોય અને ઘણા બધા લોકોનું કામ થતું હોય એવી ચેનલ બંધ થાય એવું કોઈ પણ ન ઈચ્છતું હોય, એટલા માટે આપણે આ કડક શરત રાખી છે. તો આનું બધાએ પાલન કરવું પડશે. જે મારી સાથે વાત કરે એનો ખ્યાલ જ હોવો જોઈએ કે આપણી આ વાતચીત કરીએ એ ક્યારેય એનો વીડિયો ડિલીટ થવાનો નથી. હા, સિવાય કે એના નંબર આપણે બ્લર કરી શકીએ, કોઈ ઉપર વધારે ફોન આવતા હોય તો નંબર બ્લર કરી શકીએ, પણ વીડિયો આપણે ડિલીટ કરતા નથી. તો આ બધાએ ખાસ ધ્યાન રાખવું રહેશે. અને આ વિડીયોને પૂરો જુઓ. કાળીનાથ શું છે અને ધોળીનાથ શું છે એનો અંદાજ તમને આમાં આવી જશે.
This call is now being recorded.
Hello.
Hello,
હા, પ્રેમજીભાઈ,
બોલું છું.
એક આપણે મારી હગાઈ કરવાનું છે તમારા સાહેબ.
શું કરવું છે?
હગાઈનું, લગ્નનું.
કોની હગાઈ કરવી?
મારી.
કેમ?
મેં આ વિડીયોમાં તમારું જોયું.
હે,
હા.
પછી હું લાગ્યું?
લખ્યું કાંઈ નથી, હજી અત્યારે મેં જોયું ને મેં તમને કોલ કર્યો.
કોણ બોલો તમે?
બોટાદ.
હા,
બોટાદ.
બોટાદથી બોલો છો?
હા.
હે, શું નામ તમારું?
હા, અશોકભાઈ.
અશોકભાઈ.
હા, દલવાડી.
હે, તો લગ્ન કરવા છે?
હા.
નથી થતા?
ના,
કેમ?
એકવાર લગ્ન કર્યા હતા, છૂટું થઈ ગયું.
લગ્ન કર્યા છૂટું થઈ ગયું?
હા.
હા, કેમ છૂટું થયું?
એ મગજની થોડીક તકલીફ હતી સામાવાળાની.
હે,
હમ.
કેમ એવું?
એ તો પછી રેવું નહોતું, પછી છૂટા થઈ ગયા.
હે,
હા.
એટલે હવે કરવું છે એમ ને?
હા.
યુટ્યુબમાં મૂકવું છે.
હા.
એક મિનિટ ચાલુ રાખો. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
બોલો તો નંબર.
94
એક મિનિટ હો. હા, 94
286
286, હા.
17916.
17916.
હા. તમે કઈ બહુ પૈસા પૈસા એવું કઈ લેતા નથી ને? ધર્માદામાં જે હોય એવું એક ભાઈ મને કહેતા હતા.
મફત હો.
હા હા. આપણે તમ તારે આમ જો સારી ઉજળી નાયત હોય ને.
એ વળી ક્યાં કરી પછી ઉજળી નાતની?
એમ નહીં, કદાચ આપણે એવું નહીં હત, એમ નહીં,
ઉજળી એટલે કેવી, ધોળી? તો
એટલે કુંભાર છે, પછી મિસ્ત્રી છે
હા હા.
એમ.
બીજી આમ કાળી નાત હોય તો ન હાલે?
ના ના,
કાળી નાત કઈ ગણાય?
એટલે આમ ઓલા થોડા ગોલા કહેવાય ને એવી રીતે.
હે, શું નામ તમારું?
અશોકભાઈ
અશોકભાઈ. આખું નામ?
સત્વર, અશોકભાઈ રણછોડભાઈ
રણછોડભાઈ. અટક?
જાદવ.
જાદવ. રહેવાનું ક્યાં?
બોટાદ.
બોટાદ. કામ શું કરો?
હીરા કારખાનું હાંકું.
હીરાનું કારખાનું હકાવો છો?
હા.
કેટલા કમાવો છો?
હે,
કમાવો છો કેટલા?
હા, 20-25 હજાર અત્યારે કમાવી, મંદી છે ને થોડીક એટલે.
કારખાના માત્ર એટલા જ મળે?
હા, અત્યારે એટલા મળે છે, નકર તો 40-50 હજાર મળી જતા હતા.
પરિવારમાં કેટલા જણા?
પરિવારમાં ત્રણ ભાઈ છીએ.
બધા હારે રહો છો?
હા, હજી ભેગા છીએ.
ભાઈઓ શું કરે?
બધા હીરામાં જ છીએ અમે.
બધા હારે જ એમ ને?
હા
બરાબર બરાબર. પછી ઓલી બાઈ મળી હતી એ તમારી નાતની જ હતી?
હા, લગ્ન કર્યા કાયદેસર લગ્ન કર્યા હતા અમે.
કઈ નાત? કઈ નાત હતી તમારી નાત કઈ?
દલવાડી સતવારા.
સતવારા.
હા,
હમ. ઈ આ તમારી ઉજળી નાત આવે કે ઓલી કાળી નાત આવે?
ઉજળી નાખ્યા આવે.
હે, આ ઉજળી નાત ને કાળી નાત એ કોણે બનાવી?
એમને આ તો મને આવો કઈક કોક કે ને તારે મને આવી ખબર હોય, નકર મને નથી ભાઈ ખબર કે તમારે ઉજળી નાખ આને આવી રીતે કહેવાય કે આ નાઈટમાં તમે ગોતો ને તો એ ઉચ્ચ ઘર કહેવાય એમ.
હા. હે, અને કાળી નાત કોને કહેવાય એ કયો?
એના હિસાબે ઈ અહીંયા આપણને કેમ બહુ ટપો ન પડતો, પણ મતલબમાં એ રીતનું મને એવું કીધેલું એક જણાએ કે આ આપણે મિસ્ત્રી છે, કોઈ પ્રજાપતિ છે, કોઈ બ્રાહ્મણ છે, એ બધા આપડા ઉજળા કહેવાય એમ કે.
હમ. હે, કોને ઉજળા કોને કર્યા એને? હે,
એટલે એ બધા એમાં શું છે, એ બધો ધંધો સારો હોય એટલે.
ધંધો એટલે ઓલા કાળીનાથ વાળાનો ધંધો સારો ન હોય એમ?
ના રે ના, બધા અત્યારે સારું જ કમાય છે.
નહીં, એમ નહીં, ઉજળીનાથ વાળા કયો ધંધો કરતા હોય? આ મંદિરમાં બેઠા બેઠા પૂજા કરી ઉજળીનાથ ગણાય એમ?
ના ના, એમ નહીં, એમનું આમ ઘર બાર ને એવું બધું સારું હોય એમ.
તો તો કાળીનાથ એટલે મજૂરી જે કરે એ કાળીનાથ, ને જે મફતનું ખાય એ ઉજળીનાથ એમ? એમ ગણવાનું ને? જે પરસેવો પડ્યા વિના ખાય એ ઉજળીનાથ ગણાય, અને જે પરસેવો પાડીને ખાય એ કાળીનાથ, એમ ગણવાનું?
ના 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 ના, એવું ન હોય, પણ આ તો આ રીતે કે આ કે ઉધળી ના કહેવાય એમ કે ગમે ત્યાં કોકને.
તો કઈ રીતે યાર? પણ ઉજળી કાળી, ઉજળીનો કાળીનો ભેદ મારે જાણવો છે કે જે કાળીનાથ છે એ બધી મજૂરી કરવા જાય, તડકામાં જાય એટલે કાળી થઈ જાય એટલે એ કાળીનાથ.
હા
અને જે હરામનું ખાય ઘરે બેઠા બેઠા, પરસેવો પાડવા ન જાય એ બધી ઉજળીનાથ, જે પરસેવો ન પાડે એ એમ ગણવાનું?
હા. ના ના, અમે જો દાડીએ જઈએ છીએ કપા વીણવા, એવું કઈ નહીં મારા બા ને એમ.
તો તમે કાળીનાથમાં જાઓ ને ભલામણ.
હા, એ બધું ભેગું જ કેવાય આમ ગણવીને તો.
કેમ ભેગું કેમ? તમે જે તડકે જાય એ કાળીનાથ, જે તડકે ન જાય એ ઉજળીનાથ, એમ ગણવાનું?
ના ના, એ રીતે નહીં.
તો
એ આમ મતલબમાં આ રીતે કે ભાઈ ઈ આપણેથી થોડાક આમ ઓલા કેવાય એ રીતે કે ભાઈ એમને આગળ ધંધો ઓછો હોય ને કે કમાતા ઓછું હોય
હા હા
એના હિસાબે એમ કેવાતું હોય છે. એ મને નથી ખબર કે એ કઈ રીતે
હા. હમ હમ.
કે આવું આપણે સેટિંગ થઈ જાય છે ભાઈ.
થઈ જાય એમાં હું તો.
તો મહેનત કરજો ને થોડીક.
એમ.
અને ઉંમર મારી છે 40.
હે.
હા.
હમ
અને આ તમે કંઈક અમરેલી બાજુ કંઈક ગામ કીધું ને, તમે નાસિંગકોટથી બોલો ને?
હમ
મેં અત્યારે વિડીયો જોયો ને યુટ્યુબમાં, તો મને યાદ આવી ગયું.
હમ.
વચમાં મેં અઠવાડિયા પેલા 15 દી પેલા બહુ ફોન કર્યા હતા ને, 4-5 ફોન કર્યા પણ ફોન ઉપડ્યો નહોતો, આજ ઉપડ્યો.
હે હે. હમ.
તો કેમ થાય છે ભાઈ?
થઈ જાય એમાં હું તો. આપણે યુટ્યુબમાં મેલીએ.
હા, તો વાંધો નહીં.
ફોટો તમારો મોકલશો?
હા, વોટ્સઅપ કરું?
ફોટો વોટ્સઅપ જ કરવો પડે, નહીં તો કેમ ખબર પડે?
હા, તો હાલો હું તમને વોટ્સઅપમાં તાર ફોટો નાખું છું.
બરાબર ને? ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબમાં મેલી દઈએ, બરાબર ને?
હા હા હા, યા.
ભલે ભલે, કઈ વાંધો નહીં.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.